હાય, જય માતાજી. પાંચસો.
તારે પાંચસો રૂપિયા. વાવ તો ઘણી લાંબી છે. છો કેવડી લાંબી વાવ છે. મધરા મધરા હવે ચોટીલા ડુંગર ચડા પાર છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. નવો દિવસ ઉગી ગયો છે અને નવા દિવસનો જો આપણે વ્લોગ શરૂ કરી દીધો છે. પરફેક્ટ નવ વાગ્યો, નાહી ધોઈને તૈયાર થઈ ગયા. ટી શર્ટ પહેર્યું છે એનું કારણ એ છે કે આપણે અત્યારે જવાનું છે ચોટીલા એક પ્રમોશન વિડીયો શૂટ કરવા માટે. પણ પછી શર્ટ પહેર્યું તો ખબર પડી કે શર્ટનું બટન તૂટી ગયું હતું. તો જો અહીંયા આપણા મમ્મી હતા, એમને શર્ટ ઓલમોસ્ટ ટાંકી દીધું હોય ત્યારે અને એ પહેરીને પછી નીકળવાનું છે. પણ અહીંયા જો આપણા બચ્ચા પાલટી રહી, આપણને ગાડી ધોવાની મદદ કરે. હા, તમને વારાફરતી બધા પાસે મળાવું.
હાય
ચાલો, અને આ છે આપણા લાડકા ભૂરીબેન, એમને તે ઓળખો છો?
कौन है?
હાય, આ આપણા ભત્રીજા આશુ. ચાલો હાય કહી દે બધાને, જય માતાજી.
હાય, જય માતાજી.
અને આ વ્યક્તિને તેમ કદાચ બહુ નહીં જોયો હોય, અને એ વ્યક્તિ છે સુદામડા આપણે સ્કૂલ ભણતા ત્યાં હતા ને રસીલાબેન, એમના ભાંજા. ઇસકા નામ હે, ક્યા નામ હે તેરા?
હા હા, ધાર્મિક.
ધમ્મુ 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 ડોન. હાય કહી દે બધાને.
હાય, હેલો, જય માતાજી.
હેલો, જય માતાજી. હાલો, ગાડી ધોઈ નાખી ને બધાએ? વાહ વાહ, જો ટીકડે ટીક કરી નાખી હો બ્લેક મેના રાણીને. ગયો તમે?
દાડી આપશો કે નહીં આપો એમ કહી દો.
એ દાડી લેવાની છે?
હા,
લે એ ભાઈ, દાડી છે ની?
પાંચસો પાંચસો આપી દીજો.
क्या क्या बोला तूने?
હે કેટલી?
પાંચસો પાંચસો
પાંચસો રૂપિયા. તાર કેટલી દાડી?
પાંચસો.
તારે પાંચસો રૂપિયા. પાંચસો કેમ થાય? કેટલી નોટો આવે?
હોવાની.
<laughs> એ ભાઈ, તાર દાડી લેવાની કેટલી?
હા, પાંચસો.
એટલે હે આ તો મારું ઘાટું કરવા મીણા, પાંચસો પાંચસો દાડી મીણા લેવા. લે આમને પાસે કામ ન કરાવે.
પાળી બોટાદ એમ કહી દો.
શું?
પાળી બોટાદ જાવ તો એમને એમ તમને ગાડી ધોઈ દે કઈ.
એમ તમે પાળિયાદ મોટા જાવ, એમનું ગાડી ધોઈ દે.
એટલે આ હો એ હાચું, મફત તો ન ધોઈ દે.
પડે છે કહી દો.
તો હાલો, ખોટો ખોટો બકવાસ ના કરો, આપણે ફટાફટ લુગડા પહેરીને નીકળી જઈએ. મિત્રો પાછા આપણે હાલતા થયા ને તો દુઃખદ સમાચાર ખબર પડી કે આપણા મોજું રહ્યું ને, મોજું ક્યાં ગયું? જો મોજું રહ્યું ને એ તૂટી ગયું હોય પાણીએ. જો આ દેખાય તમને? જો આ રહ્યું. હવે તૂટી ગયેલું પહેરા નહીં તો આપણે ચામડી કલરના મોજા પહેરવાના છે. ગામમાં જઈને પછી નવા મોજા લઈએ અને પછી નીકળીએ. રેડી? અરે આપણે આપણું હેપેતરું લઈ જવું પડે, આપણે આઈફોન વાળા રહ્યા.
तो क्या नाचो मैं?
ઓય હોય હોય, બચ્ચા પાલટીએ કાળી મેના રાણીને ધોળી કરી નાખી ઓ ચકાચક. આવી જઈએ આપણે અમારા વિજય કાકાની દુકાને. વિજયભાઈ, આ અમારા થોડાક ચામડી કલરના મોજા પહેરે, એમાં કાળા કલરના મોજા ધોળા કલરના આપી દો ને. છે રાખો એવું બધું. એટલે આપણને દુકાનમાં બાકી સ્ટોક જમાયો હો. આજુબાજુના ગામના કંઈક વસ્તુ લેવી હોય, કટલેરી વટલેરી હાડી, જો આવું બધું એ રાખે, ધોળું થવાનું બધું. અને મોજા પણ લેવા હોય તો આ પગી જાય. ઓલા આપજો નાના નાના આવી હાવ શોર્ટ મોજા. આ જો સ્પોર્ટ્સ આવી, એ મોટા નહીં. મિત્રો કંઈક આવા કલરના મોજા લીધા. કેટલું શું ભાવ હે?
મફત ને? મફત ને? હા મફત. હાલો મિત્રો, મોજા જો આપણે ચકાચક પહેરવાળા છે, આ થોડા ખામીવાળા ને એના રેડી જ છે. તો મોજા પહેરવાળા છે અને અહીંથી હવે ફટાફટ નીકળીએ આપણે. અને અહીંથી પહેલાં જવાનું છે સુદામડા, ત્યાંથી આપણે ઓલા રાહુલભાઈને લેવાના છે અને પછી જવાનું ચોટી.
Two hours later.
મિત્રો આપણે સુદામડા પહોંચી ગયા હતા અને ત્યાંથી લેવાનો હતો એ જો આવડો આ મોઢું બતાવી દઉં તમને જરાક. એ મોઢું બતાવી તારું, બતાવી દો, બતાવી દો. હા, તો આવડો આ. તો આને પણ આપણે જોડે લઈ લીધો છે અને ચોટીલા જવા નીકળી ગયા છે. અને આ રસ્તો જુઓ તમે એકવાર, આમાં એમ કે અમને મત આપો, જેમ અમને મત આપો. મિત્રો આપણે ચોટીલા જતા હતા ને તો વચમાં કયું ગામ આવી ગયું? ધાંધલપુર આવી ગયું. અને ભાઈબંધ કે અહીંયા ધુંધળા નાથની એક વાવ છે, તો આંટો મારતા જ આવી. આ વાવ શું કઈ ખાય છે તને? ના ના, હમણાં તો કઈક સારું જ્ઞાન ફેલતો હતો મારે ભાઈ. હા કે હાલ હું જ્ઞાન?
કાંઈ મને ધંધી નો કરે.
ના ના કે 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 તો એટલે સાચું કે શું હે? કઈ નથી. તો એ કઈ કેતો હતો કે બે જ વાવું છે ધુંધળા નાથની, એક સાયલા હે અને હમ
સાયલામાં એક છે અને એક સુરનગરમાં બે છે, એક માધવ ને એક આવડિયા.
એક આવડી. હા, સુરેન્દ્રનગર જિલ્લામાં બે જ છે. પેલા આ બૂટ કાઢ નાખવી. જો અહીંયા છે એવી કંઈક વાવ, જો અહીંયા લખેલું પણ છે ધુંધળાનાથની વાવ. જો આવી કંઈક વાવ હોય, કદાચ તમે કુવા તો ઘણા જોયા છે પણ વાવ નહીં જોયું હોય. અને જો આ ધુંધળાનાથની વાવ છે. હા ભાઈ પગે લાગી લે પછી હું લાગી લઉં. જો આ વાવ છે કંઈક આવી. હમણાં નીચે જ આવીને પછી તમને વાવ દેખાડવી આખી કેવી છે. રેડી? જો આ ધુંધળાનાથનો જો આ પ્રતિમા છે આવી કંઈક. નીચે પછી જઈશું, પેલા રે ને આપણે ઉપરથી ને તે જોઈ લેવી કેવી વાવ છે. એટલે વાવ તો ઘણી લાંબી છે, એટલે બધી લાંબી હોય. મેં મારી જિંદગીમાં એક કંઈક જુનાગઢ ગયો હતો ત્યાં વાવ જોઈ હતી, અને પછી અહીંયા ફરી વખત વાવ જોઈએ પહેલી વાર. જો છેક પહેલેથી વાવ શરૂ થાય, પછી વચ્ચે કેટલા આવે, એક બે ત્રણ આ ચાર ને છેલ્લે પાંચ ખાલા આવે. જો આમાં પાણી પણ છે, પાણી જો કે અત્યારે આમાં પીવા લાયક કે વાપરવા લાયક ન હોય, ગંદુ પાણી થઈ ગયું. પહેલાના સમયમાં બહુ વાવનો વાવની અંદર પાણીનો ઉપયોગ કરતા હતા બધા પીવા માટે, વાપરવા માટે. અત્યારે એ બધો વિનાશ થઈ ગયો. એટલે શું કહેવાય, આમ ઓલું શું કહેવાય ગોટે ખોટી રહ્યું એને લુપ્ત થઈ ગયું, એ સંસ્કૃતિ લુપ્ત થઈ ગઈ. અને આ જો કુવા જેવી કંઈક આકૃતિ આખી. અને પેલી જગ્યાએ લગભગ પાણી સિંચતા છે એવું છે ને. જો આવો કૂવો, અને આમાં પાણી ભર્યું, ત્યાંથી આખી વાવમાં પાણી જાય છે. કેવડી લાંબી વાવ છે. આપણે વાવની નીચે છે કે આવી ગયા હતા નીચે તમને બતાવું, પણ નીચે જવા લાયક નથી. જો નકરો કચરો ભર્યો, પાણી ગંદુ ગંદુ છે. તો હાલો ફેટાવશે ને અહીંથી.
તો હાલો, અમે વાવ જોઈ લીધી છે ને હવે હિરણ ફટાફટ નીકળી જાય ચોટીલા જવા માટે, કારણ કે સમય અગિયાર જેવો થઈ ગયો અને ચોટીલા આજે ઘણું પડતું, ઘણું અહીંથી આગું છે, તો ફટાફટ ચોટીલા માટે નીકળી જાય. તો ચોટીલા પહોંચી ગયા હતા અને ચોટીલાની બહાર પણ આપણે વી આવી, પણ પહેલા આપણે પ્રમોશન વિડીયો શૂટ કરવાનો છે. જો આ સ્કૂલ છે સરસ્વતી વિદ્યાલય, તો પહેલા એ સ્કૂલનો વિડીયોનું પ્રમોશનનું કામ પતાવી દેવી, પછી ચોટીલા જઈએ પછી મળીએ. રેડી મિત્રો, આપણે જે ઓલો પ્રમોશન કરવા આવ્યા હતા એ પ્રમોશન વિડીયો પતાવી દીધો છે. જો આ સ્કૂલ હતી કંઈક, અહીંયા પ્રમોશન વિડીયો શૂટ કરવાનો તો એ પતાવી દીધો છે. અને પછી આ ધંધો મૂકે નહીં ને ઓલા ધંધામાં પછી આપણે આ વિડીયો શૂટ કરવાનો બાકી રહી ગયો હતો, એટલે ક્લિપ લઈ લીધી, જમવાનું પતાવી દીધું છે. અને અહીંથી હું જવાનું હોય ચોટીલા ચામુંડમાના દર્શન કરવા માટે, બરોબર? મિત્રો, ખરા તડકાના પહોંચી જાય ચોટીલા. જો ડુંગર અને પગપાળા જવાનું છે. બાઇકને આપણે પાર્કિંગ કરી નાખ્યું છે એ તે મફતમાં. રેડી, હવે રહ્યો ને ખરા તડકાના ડુંગરો ચડવી જાવી એ બાજુ. મિત્રો, હજી તો આપણે ડુંગર ચડ્યા નથી, હજી જો ચડવાની શરૂઆત તો અહીં ગેટે અહીં આવે, પણ એ પેલા રહ્યો ને આટલો બધો ડુંગરો આપણે ચડી ગયા છે, અને એટલો ડુંગરો ચડ્યા ને તો થાકે એટલો લાગી ગયો. મધરા મધરા હવે ચડવું ચડવું એમ થાય હે થાતો નથી પણ તોય ચડવાનું.
નહીં.
હજી પહોંચ્યા નથી, પેલા થાકી ગયા છે. જો હજી શરૂઆત કરી કેટલું, હજી ચડવાની શરૂઆત જ કરી છે, આપણે ચડ્યા નથી, પેલા થાક લાગે છે. એવું નથી, ઉનાળાનો તડકો એટલો ગરમી છે, ઉપરથી આ જો પતરા તપે એટલા અને ગરમાળો એટલો થાય. જોઈએ હવે, પણ છતાં પણ આપણે ચોટીલા ડુંગર ચડ્યા પાર છે. મિત્રો, તમે અડધો ચોટીલા ચડો ને ત્યાં લગી તમને મજા આવે, જેમ જેમ તેમ અડધે પોગો ને એટલે વચ્ચેથી ચોટીલા અહીંથી કેવો આવે ખબર હે? અહીંથી આમ ડાયરેક્ટ ચડા આવે, એટલે ડાયરેક્ટ પેલા તો રે ને આમ આમ આવે, અને પછી અચાનક પગથિયે કેમ શરૂ થાય કે ઊભા, તો તેમાં આમ ઊભા રહીને છે જ નહીં હોય તો પડી જાવ, બહુ ભી પડે યાર ચડવાની, શ્રદ્ધા હોય ને ચડી જાય. આપણો જોડીદાર હતો, અરે આપણે પાછળ રહી ગયા, ની ક્યાં પહોંચ્યો ખબર હે? જો તમને થ્રી એક્સ ઝોનમાં બતાવું, જો આમ રહ્યો, જો જો હાથ ઊંચો કરે. અમુક આવે ભાઈબંધ હોય આપણને એકલા મૂકીને વહી જાય. જોયું, હું અહીં પાછળ હોય ને ત્યાં પહોંચી ગયો છે. બહુ ટાટિયા દુખે હો, એમાં ઉનાળાની ગરમી, આજુ આખે આખું પરસેવો પરસેવો મોઢું થઈ ગયું. મિત્રો, એમનામ ચોટીલા હું ડુંગર હાટ નહીં આવે એટલે થોડોક રહ્યો ને પોરો ખાઈ લઈએ, બહુ થાક લાગી ગયો છે. એટલે ચોટીલા ડુંગર ઉપર ચડ્યા પછી ચોટીલા કેવું દેખાય ખબર હે? જો કંઈક આવું દેખાય. આ ઘર ને એવું બધું ને હાવ ટપુકડા ટપુકડા, હાવ ઝીણકા ઝીણકા લાગે. જો ચોટીલા ડુંગર આવી ગયો છે, જો પહોંચી ગયા ચોટીલા ડુંગર. બહુ હાફ ચડી ગયો, બહુ થાક લાગી ગયો. પરબારા રૂમાલ કેમ વાપરો? અને આપણે બૂટ ચપ્પલ રહ્યું વ્યવસ્થિત સુરક્ષિત જગ્યાએ રાખી દીધું હોય અને અંદર જઈને પેલા દર્શન કરતા આવીએ. આપણે નીચેથી આવ્યા ને તો એમ થયું કે એક તો થાક લાગે ને હું નીચેથી ક્યાં ઉપાડીને નાળિયેર લાવો. તો જો અહીં ઉપર આવીને આપણે નાળિયેરને ચુંદડીને એવું લઈ લીધું. એટલે પાછું કોઈ કોમેન્ટ ન કરતા હો, ખાલી હાથ હાલ્યા જાઓ. નાળિયેરને એવું આપણે લીધું જ છે. જે ચોટીલા નથી આવ્યા એ ચોટીલા આવો ત્યારે ધ્યાન રાખવું કે જ્યારે મંદિરે આવો ને ત્યારે લખેલું છે સૂચના કે બૂટ ચપ્પલ પહેરીને અંદર ન આવો. રેડી? અને આપણે જો બૂટ ચપ્પલ બહાર જ કાઢી નાખ્યા. મિત્રો ઉપર આવીને આપણે પચાસ રૂપિયાની પ્રસાદી નાળિયેર લીધું હતું. નાળિયેર કેવડું ખબર હે? ટણ આ કરતા તમારે વાડીએ ખારેક બોરા મોટા હોય.
देखा आपने लापरवाही का नतीजा।
પાણી કાઢે લમથી તરસ લાગી છે, થોડુંક નાળિયેરનું પાણી પી લેવું. પણ આમાં પાણી કેટલું નીકળશે? મિત્રો માતાજીના આપણે દર્શન કરી લીધા છે અને હવે સમય થઈ ગયો છે ઘરે જવાનો. અહીંથી જો આપણા બૂટ ચપ્પલ રહે નીચે ઉતારી લઈએ. ચપ્પલ નથી, બૂટ જ છે ખાલી. એ એ એ ભાઈ મારા વાહ ગદ્દારી કરી દે, આપણા બૂટ ન ઉતારી દીધા. બોલો ઘરે જ ન લઈ જાવ એને બિહારીને આપણી ગાડીમાં. હવે તમે પણ ચોટીલા ચામુંડામાના દર્શન કરી લીધા હોય તો કોમેન્ટમાં જય ચામુંડામાં લખવાનું ભૂલતા નહીં. રેડી? અને આપણે હે ને ફટાફટ નીચે ઉતરી જઈએ. ચડવામાં ભી પડે પણ ઉતરવામાં ભી ન પડે. ઉતરવામાં તો થરથર થરથર ફટાફટ ઉતરી જાય, દોડા જાય. જાણે કેમ ઓલા પોલીસની ભરતીમાં દોડતા હોય નહીં, મારે દોડ્યા જવી. જો મિત્રો આપણે પૈણા ન હોય ને એને એક ફાયદો, ઉપાધિ નહીં, ખોટી વાત નહીં. પાણી જાય શું વાંધો ખબર? હા જેવું ને તેવું આવું બધું લખાવવું પડે, દિલડા ને બિલડા ને બધું. અને અમારા માંઢા ને કઈ ઉપાધિ ખરી આવી.